લોકસભા ચૂંટણીમાં ત્રીજા મોરચા તરીકે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના ઉમેદવાર ધરમશીભાઈ ધાપાએ રેલી સાથે કલેક્ટર કચેરી ખાતે નામાંકન પત્ર ભર્યું. વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના ઉમેદવાર તરીકે રાષ્ટ્રીય કન્વીનર કેબી બાબરિયાએ ધરમશીભાઈ ધાપાના નામની જાહેરાત કરી હતી અને ભાજપ કોંગ્રેસ સાથે ત્રીજા મોરચા તરીકે લોકસભાની ચૂંટણી લડવા માટે શંખનાદ કર્યો હતો, જેના અનુસંધાને ઘોઘા રોડ ખાતે શીતળા માતાજીના સાનિધ્યમાંથી ધરમશીભાઈ ધાપાને સમર્થનમાં સ્કૂટર રેલી યોજાઈ હતી, જેમાં પ્રદેશ પ્રમુખ ભરતભાઈ બાંભણિયા, રાષ્ટ્રીય યુવા મોરચાના પ્રમુખ વલ્લભભાઈ બારૈયા, રાષ્ટ્રીય મહામંત્રી રમેશભાઈ જેઠવા, પ્રદેશ પ્રવક્તા અશોકભાઈ ગિલાતર અને જિલ્લા પ્રમુખ વિઠ્ઠલભાઈની આગેવાની હેઠળ શીતળા માતાજીના મંદિરેથી સ્કૂટર રેલી યોજાઈ હતી. બાદ કલેક્ટર કચેરી ખાતે ધરમશીભાઈ ધાપાની સમર્થનમાં કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કરી ધરમશીભાઈ ધાપાનું નામાંકન પત્ર ભર્યું હતું.
वीपीपी की क्या पहचान? मानव मानव एक समान। धर्मसिंह भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। वीपीपी की क्या पहचान? मानव मानव एक समान। वीपीपी की क्या? मानव मानव एक समान। धर्मसिंह भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। वीपीपी की क्या पहचान? मानव मानव एक समान। धर्मसिंह भाई तुम आगे बढ़ो।
એક ફોર્મ પડ્યું તમારે છે, એક ફોર્મ આપવાનું છે ને? શું ના આપી શકાય ફોર્મ તમે ભર્યું નથી?
અહીંયા ના થઈ શકે.
એ તો ચાર એક વત્તા ચાર લોકો જ આવી શકે. કમ્પ્લીટ ભરીને આવો તમે, તમને અમારી ઓફિસ માર્ગદર્શન આપશે, તમને કંઈ જોઈતું હશે. બાકી તમારે ફોર્મ કમ્પ્લીટ ભરીને જ મને સબમિટ કરવાનું. અહીંયા don't touch it, don't touch it.
એક મિનિટ, Form ને અઢારસો આરામથી આરામથી બરાબર. હવે તમે સાહેબ
હવે ફોર્મ તમે ભરીને બરાબર લાવતા નથી, પછી તમે અહીંયા પ્રશ્ન કરો એનો શું મતલબમાં? અમે દસ દિવસથી બધા માર્ગદર્શન આપીએ છીએ કે આ રીતે ફોર્મ ભરી લાવો, આ રીતે બતાવી જાઓ.
આજે ભાવનગર પંદર લોકસભાની સીટ ઉપર ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છીએ અને આજે ભાવનગરના નહીં પણ બોટાદના પણ દરેક સમાજના લોકો સાથ સહકાર દેવા અહીંયા ઉમટી પડ્યા છે. અને આપ આપ શ્રી પણ જોઈ રહ્યો છો કે આ તમામ લોકો પોતાના ખર્ચે આવેલા છે, કોઈ ભાડું જ નથી, કોઈ વેસાતા નથી, પણ તમામ ખર્ચે પોતાના આવેલા છે. એટલે મને સો ટકા ખાતરી છે કે આ દિલ્હી આ આ રથ જઈ શકવાનો છે અને દિલ્હી જવા માટે બધા તમામ તાકાતથી લડી રહ્યા છે. અને આજે જે અમારું નિશાન છે એ ફોન ચાર્જર છે અને ફોન ચાર્જર એ નિશાન આપવામાં આવ્યું છે. એટલે ભાવનગરની અને બોટાદની જનતાને કહે છે, ફોન ચાર્જર ઉપર મત આપી વિજય બનાવો. જય ભારત, જય સંવિધાન.
આજે ભાવનગર સંસદની ચૂંટણીની અંદર અમારા લોકલાડીલા એવા કોળી શ્રી ધરમશીભાઈ ધાપા અને ઓબીસી અધિકાર ક્રાંતિ સેનાના પ્રમુખ અને વ્યવસ્થા પરિવર્તન પરિવર્તન પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ, એમણે આજે ભાવનગર જિલ્લાની અંદર અમે ઉમેદવારી પત્રક ભરવા જઈ રહ્યા છીએ અને આ તમે જનતા જોઈ રહ્યા છો કે એના સપોર્ટમાં તમામ લોકોનું લોકોનું ઝુમડ ઉપડી પડ્યું છે અને અમે આ સંસદની અંદર જીતીને બતાવશું. જય ભારત, જય સંવિધાન.